રામ રામ ડાયરા ને કેમ છો બધા મજામાં? I hope મજામાં જ છો. મારું નામ છે ગોપાલ ને તમે જોઈ રહ્યા છો GR vlog YouTube channel. તો કેમ છો બધા મિત્રો મજામાં? આઈનું મને ખબર છે ખરેખર બધા મજામાં જ છો, કેમ કે આપણા વિડીયો જોતા હોય એ બધા મજામાં જ હોય. તો મજામાં હોય તો કોમેન્ટમાં લખીને કોઈ જય દ્વારકાધીશ. ને મિત્રો હું અને અત્યારે ઉત્સવભાઈ બે આવેલા છે કંથારિયા ગામે ને અમારું રસોડાનું કેટરિંગનું થોડુંક હતું, રસોઈ બનાવવાની, રસોઈ બનાવી નાખીને અત્યારે મેં જઈએ છીએ ઘર બાજુ વીજે પડી, કેમ કે નાથી થોડુંક સામાન લાવવાનો છે. અને અત્યારે મિત્રો અમે ઊભા રહ્યા છીએ મામાદેવના મંદિરે, પાણી બાણી પીવાની ફૂલ સુવિધા સારી છે આમાં. તમે કોઈ નીકળો રાજુલા રોડ બાજુથી કંથારિયા કે ગમે એ ગામ બાજુ જવા માટે તો અહીંયા ફૂલ સુવિધા છે, પાણી બાણી પી લેજો. અને હવે હું મિત્રો મળું વિડીયોમાં આગળ. ભાઈ ફાંકી બનાવી નાખી છે, હવે ફાંકી ખાઈ લે અને પછી આપણે જઈએ ગામ બાજુ. જો તમને મેં કીધું તો ગોળાને પાણીની ફૂલ સુવિધા છે, જોઈ શકો છો તમને. તો ચાલો હવે મિત્રો વિડીયોમાં આગળ વધી, વિડીયોમાં આગળ વધતા પહેલાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. મિત્રો અત્યારે અમે પગે છીએ રાજુલા, તમને થોડોક નજારો બતાવું. નજારો બતાવતા પહેલા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ મારે વાળી નહીં ઉત્સવભાઈ. હા, એવો તમને નજારો થોડોક બતાવું. એક નંબર વ્યૂ છે મારો ભાઈ. સબસ્ક્રાઇબ અને ફોલો કરી નાખો. ફોલો તો ઇન્સ્ટામાં આવે ને બ્રધર. તો આ રાજુલાનો અમે બ્રિજ ઉતરી છીએ, હવે અમારે જવાનું છે મેરણા બાજુ, આપણી સેલ્ફ લેવાનું છે. હવે આપણે ટર્ન લઈ લઈએ ને જો મિત્રો આ ડેમ છે રાજુલાનો. કાંઈ કેટલા બાકી? આ જો ભાઈ ઘોડી મેરણા પોગી ગયા અને મેરણાથી જે પણ સામાન વીજપડી નાખવાનો હતો ને નાખી દીધો. તમે જોઈ શકો છો 5 કેરેટ છે છાશના. હવે એનાથી આપણે વસ્તુ લેવાની છે છાશ અને આપણે દહીં જે આવે ને એનું ગોળું બનાવીને સાંજે દેવાનું છે પીરસવામાં. હવે હું મળું મિત્રો વીજપડી. વીજપડી મળતા પહેલાં ભાઈ આપણે ઉત્સવભાઈ બનાવી નાખી છે ફાકી, જોઈ શકો ફાકી મોરી યાદ રહે. આપણે એક તમને આમ વિડીયોમાં આમ આગળ તમને છે ને એક અમે બે પોતાનું ગીત બનાવેલું છે નહીં કા મસ્તીનું છે. આમ જો તમને વિડીયો શૂટિંગ હરખું ઉતરશે, એનું હરખું વિડીયો ઉતરશે તો ભાઈ બતાવશે, નકર કંઈ વાંધો નહીં, એડજસ્ટ કરી નાખો મારા વાલા. અને ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ શું કરવાનું મારા વાલા બોલતે એકવાર?
Like, share
and subscribe brother. ચાલો મિત્રો હવે અમે જઈ વીજપડી.
આબરૂ ગાડી ચાલુ નથી થતી. મને એમ કે આમ કઈ આમ સ્લેબ મારીને ચાલુ થઈ ગયા. કાંઈ નહીં, સારું લો હવે મળીએ. મિત્રો, આપણે કેરેટ છે ને દુકાને મૂકી દીધા છે, જ્યાંથી છાશ ને એવું બધું લીધું હતું દુકાને કમ્પ્લીટ તરીકે મૂકી દીધા છે. અને નાથી આપણે છાશ અને ગોળું પાછું લઈ લીધું છે. હવે આપણે જવાનું છે રાજુલાની આગળ 10 કિલોમીટર કંથારિયા ગામે. હવે હું તમને મળું વિડીયોમાં આગળ. વિડીયોમાં આગળ મળતા પહેલાં શું કરવાનું?
લાઈક,
શેર એન્ડ બરોબર, મારા વાડીના લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો. હવે હું તમને મળું રસ્તામાં, બરોબર. અને આગળનો વિડીયો બહુ ધાસુ ખતરનાક થવાનો છે, એક નંબર તમને વિડીયોમાં મોજ આવવાની છે. એટલે મારા વાલીડાઓ સબસ્ક્રાઈબ કરી નાખજો. પાછા પછી ફરીવાર તમને મળું કે ના મળું, નવા હોય તો પ્લીઝથી પ્લીઝ જરૂરથી જરૂર નાનો ભાઈ સમજીને સબસ્ક્રાઈબ કરી નાખજો. જુઓ કેટલી મહેનત કરી અમે, સવારની નકરી ગાડી દોડાવી છે, બરોબર. તો હવે હું મળું આગળ, હવે એક શબ્દ નહીં બોલી, બરોબર. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ રાજુલા. રાજુલાની માર્કેટમાંથી થોડુંક સામાન લેવાનો છે, એ લઈને પછી તમને હું મળું. મિત્રો, આપણે રાજુલામાંથી જે પણ વસ્તુ લેવાની હતી એ બધી વસ્તુ લઈ લીધી છે. અને હવે આપણે જવાનું છે આ બાર પટોલીવાળા રોડેથી સીધે સીધું ને પછી ડાબી બાજુ મારી દેવાની ગાડી, એટલે સીધું આપણું ગામ આવી જાય. આપણે જ્યાં જવાનું છે કંથારિયા. અત્યારે અમે રાજુલાના બાયપાસે ઊભા છીએ. બાયપાસે તો નહીં, પણ આમ બહુ રાજુલાથી 3-4 કિલોમીટર જેટલા છેટા ઊભા છીએ. અને હવે આપણે અહીંથી ગાડી નાખી દઈએ. ભાઈ ઉત્સવભાઈ કહે કે માવો ખાઈ લઈએ. મેં કે કાંઈ વાંધો નહીં, આપણે પણ માવો ખાઈ લઈએ અને ગાડીને પણ થોડોક પોરો આપી દે, કેમ કે 30 કિલોમીટરથી નોન સ્ટોપ ગાડી હાલતી હતી, એટલા માટે ગાડીનો થોડોક પોરો ખાવો જરૂરી છે, બરોબર. અને આ ઉત્સવભાઈ બનાવી નાખી છે ફાકી, અને હવે ફાકી ખાઈને પછી આપણે નીકળીએ એકાદ બે મિનિટની અંદર, બરોબર ને ઉત્સવભાઈ? ચાલો ફાકી બાકી ખાઈને પછી આપણે નીકળી જઈએ. મિત્રો, અમે કંથારીએ પહોંચી ગયા અને પાછા વતન મળી ગયા, સામાન બામાન બધું કમ્પ્લીટ જઈને હવે આપણે જવાનું છે મેરિયાણામાં, મેરિયાણા ગામમાં મારા. અને ગાડીમાં પેટ્રોલ થોડુંક ઓછું છે એટલે પંપે જઈને પેટ્રોલ બેટ્રોલ નાખી દઈ, પછી વ્યા જાય સીધા મેરિયાણા, બરોબર. તમે હવે નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. આ વિડીયોમાં યાર 40થી 50 વાળું તમને કહું, પણ તમે યાર સમજતા જ નથી. એક સબસ્ક્રાઈબ કરવામાં તમારું શું જાય બોલો? કાંઈ જાય ભાઈ? કાંઈ એટલે કાંઈ, ખાલી ક્લિક કરવાનું છે રેડ બટન જો અહીંયા છે ને નીચે, વિડીયોની નીચે થોડોક સ્ક્રોલ કરો, રેડ બટન હશે, લાઈક કરજો અને કોમેન્ટમાં લખી નાખો જય દ્વારકાધીશ, અથવા કે તમને જે મોજ આવે એ લખી નાખો, ખરાબ નહીં કરતા કોમેન્ટ, બરોબર.
કાંઈ નો જાય.
હવે અમે જઈએ પંપે, પંપે જવાનું છે ને પછી જવાનું છે મેરિયાણા. આગળ રાજુલા આવશે. રાત પણ બહુ 7, 7:30 જેવું થઈ ગયું છે, મોડું થઈ ગયું છે આમ, બરોબર. અને 40 કિલોમીટર જેટલું છઠ્ઠું છે નહીં ભાઈ?
હા હા ભાઈ.
40 કિલોમીટર જેટલાનો સફર છે. હવે તમને મળું વિડીયોમાં આગળ. મિત્રો, અમે રાજુલાની અંદર એન્ટર થઈ ગયા છે. જોવો તમે, તમને તો નહીં બતાવ્યું, કેમેરો થોડોક બ્લર પડે એટલા માટે. જો હવે રાજુલાથી લગભગ 20 કિલોમીટર જેટલું છેટું છે અમારું ગામ. એટલે લગભગ 8 વાગ્યા છે અત્યારે, લગભગ 9 થી 10 થઈ ગયા છે, કેમ કે કલાકનો રસ્તો છે. બહુ ખાડા, બહુ ખાડા કુદરત આવશે. બાકી જુઓ રાજુલાની હોટલ જુઓ, હોટલ કોહિનૂર. ભાઈ ભાઈ, આવું છે રાજુલા હો ભાઈ. તો મિત્રો, કેવો લાગ્યો બ્લોગ? બ્લોગ સારો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. હવે મિત્રો, બ્લોગને કરીએ આપણે એન્ડ. બ્લોગને એન્ડ કર્યા પહેલાં થોડી વાર, એક સેકન્ડ પહેલાં જ કીધું હતું લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ને ફરીથી કહું છું, નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો મારા વાળા. એટલી મહેનત કરું છું, વિડીયો બનાવું છું, તો તમારો એટલું તો રિસ્પોન્સ મને જોવા મળવો જોઈએ, બરોબર? હવે જે થાય તો તમારા હાથમાં છે. તમે વિડીયોને શેર કરી દેજો, કોમેન્ટમાં મસ્ત મસ્ત લખી નાખજો અને લાઈક બેક કરી નાખજો અને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો. મળીએ નવા વ્લોગની અંદર. ફરીથી કહી દઉં છું, સબસ્ક્રાઈબ કરજો અને મળીએ નવા વ્લોગની અંદર. જય માતા, જય ઠાકર, જય.